કબજિયાત. કબજિયાત થવાનું મુખ્ય કારણ આપણી ખોરાકની ખોટી રીતભાત છે. હવે કબજિયાત કોને કહેશો? તમને દરરોજ સવારે એક જ ટાઈમે સંડાસ સાફ, સંડાસ ના જવાય, કોઈક વખત બપોરે, કોઈક વાર સાંજે એવું જવાય, સવારમાં 2-3 વખત જવાય, it's okay. સંડાસનો શરૂઆતનો ભાગ કઠણ આવે, જોર કરીને જવું પડે, તમારે ઘણી બધી વખત બેસી રહેવું પડે, એના માટે ઘણી બધી વાર લાગે, બરાબર? આ બધા જ એક યા બીજી રીતે કબજિયાતના લક્ષણો છે અને કબજિયાત બધા જ રોગોનું મૂળ છે, બરાબર છે? તમારો કચરો જ શરીરની બહાર ના નીકળે, આંતરડાનું કામ છે શોષવાનું, ખાલી એબ્ઝોર્બ કરવાનું. આંતરડા, નાનું આંતરડું પચાવવાનું કામ કરે, બરાબર છે? અને મોટું આંતરડું એને શોષવાનું કામ કરે. જે પચ્યો છે, સારો અંશ બન્યો છે, એને શોષવાનું કામ કરે. તો તમે સારો અંશ બનાવ્યો હોય તમારા ખાધા ખોરાકી સારી રીતભાતથી, તો સારું આંતરડામાં બને, પણ ખરાબ બનાવ્યું તો ખરાબ બને, અને ખરાબ એ મોટું આંતરડું શોષી જ લે. એટલે કચરો શોષે, એ બધો બ્લડ સ્ટ્રીમમાં જાય અને એ જ આ યુરિક એસિડને, આ ક્રિએટિનને બધું એ જ છે, બીજું કાંઈ નથી. અને એનું કારણ છે આપણે વારે વારે ખાઈએ, આપણે ગેસ પર ચોખા ચડાવીએ ને, ખીચડી મૂકીએ છીએ ને, તો એમાં એક વખત ચોખા ચડાવવા મૂક્યા, એમાં ચપટી ચપટી ચોખા વારે વારે નાખીએ છીએ કોઈ દિવસ? લાવ થોડાક નાખું, લાવ થોડાક નાખું, એવું નાખીએ છીએ? નથી નાખતા ને. આપણે પાણી ઉમેરીએ ને તો બી એ ગરમ કરીને ઉમેરીએ છીએ અંદર, ઠંડુ પાણી બી નહીં નાખતા. તો બહાર જે ખોરાક પચે છે એનામાં આટલું ધ્યાન રાખીએ છીએ, તો આપણા પેટમાં બી એક અગ્નિ છે, જઠરાગ્નિ, બરાબર? તો જઠરાગ્નિમાં તમે એક એક મિનિટે અથવા અડધો અડધો કલાકે ચપટી ચપટી ખાવાનું નાખો તો શું થાય? અડધા પેલું નીચે પચેલું ચાલુ થઈ જાય, નાખો એટલે પેલા એસિડ આવવાનું ચાલુ થાય, પચવાનું ચાલુ થઈ જાય, ફરી નાખો એટલે અડધું કાચું પાકું ભેગું થાય, કાચું પાકું ભેગું થાય એટલે છે ને પચે નહીં, સડે. ખોરાક આંતરડામાં સડે. 21 ફૂટ લાંબુ આંતરડું છે આપણું, સડે એટલે શું થાય? અંદર ડસ્ટબિનમાં અહીંયા ભાત રાખ્યો, મેં ભાત મૂકી રાખ્યો, ચાલો ડસ્ટબિન બંધ કરી દીધી, એક દિવસ થયો, 2 દિવસ થયો, શું થયું? સડે એટલે ગેસ આવે, ખોલજો પછી ઢાંકણ, કેટલી વાસ મારે. એ સડેલો બધો ગેસ પેટમાં આંતરડામાં જામ થઈ જાય, કેમ કે નીચે તો કબજિયાત છે, સ્ટૂલ નહીં પાસ થતું તો ગેસ ક્યાંથી પાસ થવાનો છે? સ્ટૂલ જ ના પાસ થાય તો પછી એ સડે એટલે પેટમાં ગેસ થાય, ગેસ થાય એટલે પેટ ફૂલી જાય. જેને જેને પેટ હંમેશા છે ને સોફ્ટ હોવું જોઈએ, પેટ પર હાથ મૂકીએ ને એટલે એકદમ અંદર દબાય ને એવું સોફ્ટ, એ પેટની નોર્મલ તાસીર છે. જેને જેને પેટ એકદમ ટાઈટ, કડક, તણાયેલું એકદમ રહે, દબાઈ જોજો કોકવાર બધા પોતપોતાનું પેટ, એટલે ખબર પડી જશે કે આપણું પેટમાં કેટલો ગેસ છે, આપણા કેટલું પાચન આપણું ખોટું છે. બધા ટ્રાય કરવાની છૂટ. તો એ સોફ્ટ હોવું જોઈએ, એ હોતું નથી જનરલી. તો એ ગેસ જ છે, ગેસ જ ભરાયેલો છે. ગેસ તો કેવી રીતે નીકળે? તમારું આગળનું પચે, કબજિયાત ઓછી થાય તો ગેસ નીકળે. તો જેને જેને કબજિયાતનો પ્રોબ્લેમ છે એ દિવેલનો પ્રયોગ કરી શકે છે. કેમ કે અત્યારે ઘી તેલ નહીં ખાનારા બહુ જ એલોપેથીમાં એટલું બધું ગેરમાર્ગે દોરે છે. હું એલોપેથીની વિરોધી નહીં, જરાય નહીં. ઇમરજન્સીમાં બહુ જ જરૂરી છે અને સારું જ છે. હમણાં એક્સિડન્ટ થયો હોય અને હું કહું કે બેઠા બેઠા પ્રાણાયામ કરો તો not possible, બરાબર? ઇમરજન્સીમાં પણ એ 5થી 10% 5થી 10% રોગો એવા છે કે જેમાં એલોપેથીની સારવારની જરૂર છે. બાકી બધા બધા રોગો આયુર્વેદથી મટે છે. કોઈ એવો રોગ નથી જે આયુર્વેદની અને ઇનિશિયલ તમે શરૂઆતમાં લઈ આવો તો એનું 100% ક્યોર થાય જ. પણ આપણે સમજતા જ નથી. અંગ્રેજોની ગુલામી એટલી બધી અંદર ઘર કરી ગઈ, અધી એ જતા રહ્યા પણ એનું માનસ નહીં જતું આપણામાંથી. એટલું બધું સાયન્ટિફિક છે આયુર્વેદ કે તમે આમ વિચાર બી ના કરો, કલ્પનામાં બી નથી તમારું. રોજ જેટલું વાંચો, આખી જિંદગી નાખી દો ને આયુર્વેદમાં, તમે એના સિદ્ધાંતોને સમજી જ ના શકો. એટલા ડીપમાં અને એટલા ડિટેલમાં છે કે તમે સમજી જ ના શકો, એટલું સાયન્ટિફિક છે. તો ખાલી અંગ્રેજોએ જે ઠૂસાયું એ ઠૂસી અને એસિડિટીની ગોળી રોજ જે રોજ ચણા મમરાની જેમ ઓમિપ્રાઝોલ, પેન્ટોપ્રાઝોલ. આ ગોળીઓ તો તમને ખબર છે, અત્યારે ભારત સરકારે બેન લાવી દીધો છે રેનિટેડિન પર. ખબર છે, વચ્ચે ગવર્મેન્ટનો રિઝોલ્યુશન આવ્યો છે કે ગમે તેને રેનિટેડિન એ બધી પ્રિસ્ક્રાઇબ કરવી હોય ને તો ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ એના વગર રેનિટેડિન ઓટીસી પ્રોડક્ટ તરીકે ના આપી શકે. પહેલાં ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વેલિડ રીઝન હોવું જોઈએ રેનિટેડિન માટે. એ કાર્સિનોજેનિક છે, કેન્સર કરે છે, બરાબર? એ તો ઓમિપ્રાઝોલ, પેન્ટોપ્રાઝોલ તમારે પેટમાં પચાવવા માટે એસિડ જરૂરી છે, જરૂરી છે ખાઓ એટલે. તો એને બ્લોક કરવાની દવા લો તો શું થાય? શું થાય? અપચો જ થવાનો છે ને. એસિડ તો પેટમાં ખાવા પચાવવા માટે જરૂરી છે. તો તમે રોજ જે રોજ એક દિવસ કોઈક દિવસ સિમ્ટોમેટિક લીધી બરાબર છે, ચાલો બહુ એસિડિટી થઈ ગઈ, માઇલ્ડ કરવા માટે લઈ લીધી, બહુ હેરાનગતિ થાય છે. પણ દરરોજ દરરોજ તમે લેશો, લાંબા સમયથી જે ઓમિપ્રાઝોલ અને પેન્ટોપ્રાઝોલ લેતા હશે એને 100% ડાયજેશનનો પ્રોબ્લેમ હશે, 100% બીજા રોગો આવશે. અને તાવનું બીજું છે, તાવમાં બી આવું છે, ચણા મમરાની જેમ પેરાસિટેમોલ. પેરાસિટેમોલ તાવ છે ને એક આપણી શરીરની ડિફેન્સ મિકેનિઝમ છે. તમે બહાર યુકેમાં જાઓ ને તો ત્યાં એ લોકો એમને એમ પેરાસિટેમોલ વારે વારે તાવ માટે બહુ ના આપે, પેલા પોતા મૂકવાના કહે છે. આપણામાં બી એવું કીધું છે. તાવ આવે ને એ તાવ કેમ આપણા શરીરના જમ્સને મારવા માટે આવે છે. શરીરનું ટેમ્પરેચર કેમ વધે છે? તમારા બોડીમાં જે જમ્સ આવ્યા એ ગરમી એટલી બધી વધી જાય તો એ તમારા જમ્સને મારી નાખે અને એ રીતે તમારી ઇમ્યુનિટી સારી થાય. આ તો સહેજ તાવ આવ્યો નથી શરદી ખાંસીનો, પેરાસિટેમોલ લાઈન દબાઈ દીધો. એનાથી થાય છે શું? તાવ ઉતરે છે, એની સાથે તમારી ઇમ્યુનિટી લો થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ લો થાય ને એટલે તમને એક નહીં બીજા 10 રોગો આવે. ખાંસી બે દિવસ શરદી રહેવાની એને બદલે 5 દિવસ રહે, 10 દિવસ રહે. ખાંસી મટવાની હોય તો મટે જ નહીં, બરાબર? એટલે હંમેશા ચણા મમરાની જેમ પેરાસિટેમોલ લેશો નહીં, એ લીવર ટોક્સિક છે અને લીવરને 100% બગાડે છે. એ રીતે ડાયાબિટીસ, હા, લીવર પર પણ એ તો ઓબ્વિયસ, લીવર કિડની બે. તો ડાયાબિટીસમાં એક મેટફોર્મિન આવ્યું છે. મેટફોર્મિન ફોરેનમાં તો બેન છે અને આપણે ડૉક્ટરો ચણા મમરાની જેમ એ એક સ્ટેટિન એટોરવાસ્ટેટિન જે કોલેસ્ટ્રોલની બ્લડ દવા છે ને, એ પણ એટલું જ નુકસાન કરે છે. પણ એકે એક ડૉક્ટર એ બંધ જ નથી કરતા. તમારું પાચન સારું હોય ને તો તમને કોલેસ્ટ્રોલની દવા લેવાની બી બિલકુલ જરૂર નથી. ગૂગલની બધી દવાઓ અવેલેબલ છે. પાચન સારું રાખો, કબજિયાત ના થવા દો, દિવેલ લો દરરોજ. ના કબજિયાત રહેતી હોય તો દરરોજ દિવેલ લો, દરરોજ સ્નેહન લેવાનું કીધું છે આયુર્વેદમાં તો. અને જેની જેની વાયુની પ્રકૃતિ છે, વાયુ પિત્ત કફ ત્રણ જાતની પ્રકૃતિ હોય, વાયુની પ્રકૃતિવાળાને તો દરરોજ જ સ્નેહ દ્રવ્યની જરૂર છે. તલનું તેલ પીવાનું, હું તો મારા પેશન્ટને કહું દરરોજ તલનું તેલ 2 ચમચી પીવો. જેને કબજિયાત હોય એ દરરોજ દિવેલ લે તો 21 ફૂટ લાંબુ આંતરડું છે, આજે કાલે પરમ દિવસે એમ કરતાં કરતાં આખું આંતરડું સોફ્ટ થઈ જાય અને સંડાસ સાફ આવી જાય. અને છે તે છતાં પણ આયુર્વેદમાં તો અમુક રોગો ના મટે તો પંચકર્મ તો છે જ. શરીર શુદ્ધિની ક્રિયા છે. શરીરના આપણા આંતરડા ચોખ્ખા હોવા જોઈએ, એકદમ ક્લીન હોવા જોઈએ. અને એ ક્લીન હોય તો તમારે સારી વસ્તુ એમાં એબ્ઝોર્બ થાય. કચરો જ હોય તો કચરો જ એબ્ઝોર્બ કરવાનું છે. તો શરીર શુદ્ધિકરણ માટે પંચકર્મ છે, એ આખા આંતરડાને બધાને ખાલી કરવા માટે છે. તો આયુર્વેદમાં એટલું બધું ડીપ સાયન્સ છે. નેચરોપેથીમાં એવો એનિમા આપે છે, ખબર છે? બધા જાતે જાતે એનિમા લઈ લે, પાણીનો સોફ્ટ વોટરનો એનિમા. તો શું આયુર્વેદના વિદ્વાનો મૂર્ખા હતા ચરકને સુશ્રુત, કે સોફ્ટ વોટરનો એમણે કેમ ના કીધું પાણીનો, સાદા પાણીનો એનિમા લઈ લો એમ? ના લેવાય. સાદા પાણીનો એનિમા લેવાથી તમારા આંતરડા જે દરરોજ ઘણા લે છે, નેચરોપેથી ઘણા જાણે છે ને, એ ડાયરેક્ટ ઘરે લઈ લે છે. બેગ તૈયાર મળે છે અને ડાયરેક્ટ ઘરે લઈ લે છે. દરરોજ પાણીના તમે લો, તમારા આંતરડા વૃક્ષ થઈ જાય. આંતરડા વૃક્ષ ના થાય એના માટે આયુર્વેદમાં તો બસ્તીની કેટલી બધી વ્યવસ્થા છે જોરદાર. એક દિવસ સ્નેહ દ્રવ્ય આપે, એક દિવસ ક્વાથ આપે, એક દિવસ ઔષધિ આપે, કેટલું બધું ડીપ થિંકિંગ છે. એ લોકો મૂર્ખા હતા કે સહેલું સહેલું પાણી નાખી દઈએ? પાણી બિલકુલ સારું નથી, તમને લાંબા ગાળે એ નુકસાન કરે. સોફ્ટ વોટર લાંબા ગાળે નુકસાન કરે. આયુર્વેદમાં જે બસ્તી કીધી છે ને, તેલ ને તલના તેલની ને, એ જ મુખ્યત્વે એ બહુ જ સાયન્ટિફિક છે. મને પણ નહોતી ખબર, હું પણ પહેલાં ભણતી ત્યારે એવું જ વિચારતી હતી કે શું આ તો પાણીને સોફ્ટ વોટર ના લઈ લેવાય, એલોપેથીનું હેલું છે. પણ એ સહેલું નથી, એ લાંબા ગાળે નુકસાનકારક છે. તો ખાવા પીવામાં આટલું ધ્યાન રાખો. જેને જેને સાંધાના દુખાવા થતા હોય ને, એ આપણે નગોડનું ઝાડ રોપો. દુધિયા ગામમાં હવે 10-12 નગોડના ઝાડ રોપો તમે, એવી મારી તમને નમ્ર વિનંતી છે. નગોડનું ઝાડ, એક પારિજાતનું ઝાડ, સરગવો આપણે અયોધ્યાધામમાં રોપવાની જરૂર છે. આ બધા ઝાડો એટલા બધા ઉપયોગી છે ને કે સાંધાના દુખાવા થતા હોય, થોડા ઘણા દુખાવા, એડી બેડી દુખતી હોય ને, તો તમે નગોડના પાનનો રસ 15 દિવસ પીવો ને, 15 દિવસ કે મહિનો, તો તમને 100% ઓછું થઈ જાય, એ મટી જ જાય. એડીનો દુખાવો તો આયુર્વેદમાં કંઈ એ તો કંઈ દુખાવો જ નથી, ઠીક છે, એ મટી જ જાય. તો નગોડ, સરગવો, નગોડને પારિજાત બી પી શકાય છે, બરાબર? નહીં તો જોડે તલનું તેલ પીવો અથવા દિવેલ પીવો. શરીરમાં વાયુ ઓછો કરવાનો એક જ, વાયુથી બધા જ દુખાવા થાય છે.
નહીં વાતેન વિનાશૂલમ. તો વાયુ વગર કોઈ દુખાવો થાય નહીં. તમારે દુખાવો થાય એટલે સમજી લેવાનું કે મારા શરીરમાં વાયુ ગમે તે રીતે વધ્યો છે, કાં તો આવરણ થઈને વધ્યો છે, કાં તો એ જાતે વધ્યો છે, કાં તો બીજો દોષ ઘટવાથી વધ્યો છે, બરાબર? આ ઓસ્ટિયોપોરોસિસ શું છે? એલોપેથીમાં હાડકા પોલા થવા શું છે? હાડકા પોલા કેમ નહીં? આયુર્વેદમાં કેટલું સાયન્ટિફિક કીધું છે ખબર છે? કે આયુર્વેદમાં વાયુનું સ્થાન અસ્થિ બતાવ્યું છે. અસ્થિ, અસ્થિ. તો આટલા વર્ષો પહેલા વાયુ ક્યાં છે? તો કે અસ્થિ. એમાં તો વાયુ વધે એટલે શું થાય? હાડકા પોલા થાય, બરાબર છે? તો ઓસ્ટિયોપોરોસિસમાં બી એ જ થાય છે ને, હાડકા નબળા કેમ થાય છે? તો વાયુ વધવાનો રોકો ને તો ઓસ્ટિયોપોરોસિસ બી ના થાય, મારું કહેવાનું એ છે, બરાબર? તો ઓસ્ટિયોપોરોસિસનું મુખ્ય કારણ વાયુની પ્રકૃતિ. વાયુને તમે શરૂઆતમાં જીત્યો નથી અથવા વાયુની ટ્રીટમેન્ટ નથી કરી, વાયુ વધે એવો બધો ખોરાક લીધો છે. સૌથી પહેલાં જે બધા દાણાવાળા ખોરાકો છે ને, બટાકા, ભીંડા, ગુવાર, પાપડી, પછી વટાણા, તુવર, એ બધા જ વાત પ્રકોપક આહારો છે. બધા કઠોળો, મગ સિવાયના બધા કઠોળો, એ દરરોજ દરરોજ બહુ ના ખાવા જોઈએ, થોડા ઓછા ખાવા જોઈએ. મગ સિવાયના બધા કઠોળો છે ને તમને શરીરમાં વાયુ વધારે, તો એ જ્યારે ખાવાના હોય ને ત્યારે તમારે અજમાનો વઘાર, આપણા શાસ્ત્રમાં કીધું જ ખબર છે, વાલોળનો વઘાર કેમ અજમામાં કરીએ છીએ? અજમો પરમ વાતશામક છે, બરાબર? તો વાલોળ છે, પછી તુવર છે, રીંગણા, એ બધું કેમ તમારે અજમામાં વઘારવાનું? કેમ કે એ અજમો વાતશામક છે, પેલું વાત પ્રકોપક છે, તેને કમ્પન્સેટ કરવા માટે વાતશામક છે. એટલે કોઈ પણ સ્કિનના રોગો હોય એ બધામાં હળદર, હળદર આપણા ઘરની ઔષધિ છે. અજમો, હળદર, જીરું, આ બધી ઔષધિ છે. સવારમાં ઉઠીને તમે રાત્રે 2 ચમચી પલાળેલું જીરું એક ગ્લાસમાં અને સવારે એને ઉકાળી ગરમ કરી અને એ પાણીમાં ગેસ બંધ કરી ચપટી તજ અને મરી નાખીને પીવો 1 વર્ષ, 6 મહિના, 1 વર્ષ, તમારી ફેટ ફટાફટ ઓગળવા માંડશે. તમે એકદમ સ્લિમ ટ્રીમ થઈ શકો છો, કેમ કે તમારું મેટાબોલિઝમ એ વધારી દે છે. એવી બીજું શું કહેતી હતી? હા, સરગવો. સરગવો બી, સરગવાના પાના ઘેરે મુઠિયા બનાવો, ઢોકળા બનાવો, જે બનાવો એ સરગવાના તો પાના જ ઉપયોગી છે. હું જે પાના ઉપયોગી છે ને એ જ ઔષધિ કહું છું રોપવા માટે. એવી બીજી કામની ઔષધિ છે સરગવાથી બધા વાયુના દુખાવા સારા થાય. સરગવાની સિંગ પણ એટલી કામની છે, પાના પણ એટલા કામના છે. બીજું છે અરડુસી. શરદી, ખાંસી, તાવ, શ્વાસ, એટલે અરડુસી તો કેવું છે કે જેની માતા નથી ને એની માતા અરડુસી છે એવો શ્લોક છે. એ રીતે હરડે માટે પણ એવું કહેવાયું છે. આમળા બી એવું, આમળા એ બધા બધા અમારા અમૃત જેવા ઔષધો છે આયુર્વેદના. ગળો, ગળો બી, ગળવેલ બી રોપવાની જરૂર છે આપણે અયોધ્યાધામમાં. ગળો, ગળો તમે રસ એટલે તમે શું આ ડેન્ગ્યુ ને આ બધું થાય છે, ઇમ્યુનિટી વધારવા માટે એલોપેથીમાં કોઈ ઉપાય જ નથી. એલોપેથીની કોઈ બી દવા તમે લેશો ને એટલે 100% તમારું પેટ બગાડીને જ એની એક્શન સ્ટાર્ટ થાય છે. તમારું સ્ટમક બગાડીને જ એની એક્શન સ્ટાર્ટ થવાની, એ હું સિક્કો મારીને કહું છું. અને આયુર્વેદની કોઈ બી દવા તમે લો, વાળની લો કે પગની લો કે વાડિયાની લો, એ તમારું પેટ સુધારીને જ એની એક્શન સ્ટાર્ટ થાય છે. તો પછી કયું લેવું સારું?
પેટ બગાડીને દબાવવું એના કરતાં તો પેટ સારું કરીને લેવું જ સારું ને. તો દરરોજ આ રીતે ખાવા પીવામાં ધ્યાન રાખો. સાંજે હલકું ખાઓ, ખીચડી ખાઓ, મગની દાળની ખીચડી સારી, નહીં તો સામો કોદરી એવું બધું સાંજે ખાઓ અને થોડોક વ્યાયામ રાખો કરવાનો, તો તમે હેલ્ધી જ રહેશો, રોગ થાય નહીં. અને કબજિયાત ખાસ, કબજિયાતને ગેસ એ ના થાય એના માટે અધ્યસન, એક ખાધા પર ખાવું. આ બધા ચાર પાંચ નિયમો હું શોર્ટમાં કહું છું, મારે તો હજી બધું બહુ છે, પણ હવે કંઈ નહીં, મોડું થાય છે. અમેરિકામાં પ્રેસિડેન્ટ કોણ બને ને એ ફાર્મસીના મોટા મોટા માંધાતાઓ નક્કી કરે છે કે આ પ્રેસિડેન્ટ બને. ફાર્મા બિઝનેસ એટલે કેટલો મોટો બિઝનેસ છે. એલોપેથીની બધી treatment guideline pharmaceutical company decide કરે છે. તમને લોકોને જોવું હોય ને તો બીએમ હેગડે, આપણા પદ્મ વિભૂષણ મળ્યું છે, એલોપેથિક કાર્ડિયોલોજિસ્ટ છે, મોટા ડૉક્ટર છે, બહુ રિનોવડ સાઉથના. તો એ પદ્મવિભૂષણ છે, એલોપેથિક છે, કાર્ડિયોલોજિસ્ટ છે. એમના યુટ્યુબ પર ખાલી વિડીયોઝ જોજો, બીએમ હેગડે સર્ચ કરીને નામ લખો તો લખી લો. હું ખોટું બોલતી હોય તો તમે એમને સાંભળો, એ તો એલોપેથી છે પોતે, બરાબર? એ શું કહે છે એ સાંભળી લો. અને શરદી, ઉધરસ, ખાંસી જેવા નાના નાના રોગોમાં તો તમે અરડુસીના પાના ઉકાળીને પીવો ને, 10-12 પાના લેવાના, એને છૂંદીને એક ગ્લાસ પાણીમાં ઉકાળીને હળદર, અજમો, મરી પાવડર નાખીને પીવો ને તો તમારે ગમે તેવી ખાંસી હોય, શ્વાસ હોય, ઉધરસ હોય, બધું જ સારું થઈ જાય છે. હા, બોલો. વિમલ છોડો, મન પર કંટ્રોલ. ચરકમાં લખ્યું છે કે તમારું મન કંટ્રોલ હોય ને તો તમને ભૂત પિશાચ ગમે તે કોઈની કોઈ અસર ના થાય. સત્વાવજય ચિકિત્સા આયુર્વેદમાં બહુ મોટી ચિકિત્સા છે. આખું મેન્ટલ માનસિક રોગોની બી એક સ્પેસીસ છે આયુર્વેદમાં, એક બ્રાન્ચ છે આખી. હમણાં કેવી સાયકેટ્રિક બ્રાન્ચ છે, એવી સાયકેટ્રિક બ્રાન્ચ આયુર્વેદમાં પણ છે, બરાબર? તો આયુર્વેદમાં તો પેલી વૃષ્ય ચિકિત્સા બી છે, રસાયણ ને વૃષ્ય ચિકિત્સા. 50 વર્ષની ઉંમર પછી દરરોજ બધાએ એક રસાયણ સેવન કરવું જોઈએ. તમારે બધાને જોઈતું હોય તો એ કોમ્બિનેશન હું લખી આપીશ, મોટાભાગે બધાને સૂટ થઈ જાય. 50 વર્ષની ઉંમર પછી મહેરબાની કરીને બધા જ એ લો તો તમારું 10 વર્ષ ઉંમર વધી જશે. એ તમારા આમનું પાચન કરે, તમારું શરીર સારું રાખે. પણ રસાયણ ટ્રીટમેન્ટ એ આયુર્વેદનો બહુ જોરદાર એક મહત્ત્વનો પાયો છે. ચ્યવન ઋષિ ચ્યવનપ્રાશ પીને ખાઈને લાંબુ જીવ્યા હતા, ખબર છે ને? એ રસાયણ ટ્રીટમેન્ટ આયુર્વેદની એક બહુ જ જોરદાર અને બહુ જ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ બ્રાન્ચ છે, તો એનો બી લાભ લો, બરાબર? પણ પહેલાં પહેલું શરૂઆત તો ખાવા પીવાથી કરો અને આજથી જ નિયમ લઈ લો કે અડધું પેટ ખાલી રાખીને ખાઓ. તમે પછી અઠવાડિયામાં જુઓ, તમારા બધા જ અડધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.